છોટાઉદેપુર લોકસભાના ઇન્ચાર્જ એવા મુકેશભાઈ બારિયા છોટાઉદેપુર જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા રાધિકાબેન રાઠવા જેમને આપણે હમણાં સાંભળ્યા એવા મારા નર્મદા જિલ્લાના આમ આદમી પાર્ટીના લગામીથી પધારેલા અમારા યુવાન સાથી અને યુવાન આગેવાન એવા રાજેશભાઈ રાઠવા સાથે આપણા સૌના વડીલ ડુંગરીના માજી સરપંચ એવા ભંગિયાભાઈ રાઠવા સાથે આપણા કવાણ તાલુકાના આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા નવસિંહભાઈ રાઠવા સાથે જે આપણા વડીલ છે દરેક સભાઓમાં અમે માન એમને આમંત્રણ આપીએ દરેક સભામાં પોતાની હાજરી હોય એવા સરપંચ શ્રી નેમસિંહભાઈ એમના પુત્ર અને આથા ડુંગરી પંચાયતના સરપંચ એવા આપણા રતનસિંહભાઈ રાઠવા આજે જેઓ આપણી સાથે વિધિવત રીતે જોડાયા છે અમે લોકો માટે અવાજ ઉઠાવતા તમે જોયા હશે તમે મોબાઈલ ખોલતા હશો તો અમે લોકો માટે લડતા હશે વિડીયો તમારામાં આવતા હશે અમે લોકો માટે અવાજ બનતા હશે એમની રજૂઆત કરતા હશે લોકોને ન્યાય મળેની વાત કરતા હશે એના વિડીયો તમે હર હંમેશ જોતા અને એક બાજુ ભાજપના નેતાઓ તમે તમારા નેતાઓ તરફ જોઈ લો એ નેતાઓ તમને કામ કરતા હશે એમના ડરાવતા આવતા હશે ધમકી આપતા આવતા હશે એમના ફોન આવતા હશે મીટર કપી લઈશું કેસ થશે પોલીસ મોકલી દઈશું પાણી નહીં મળે ઝૂપડું નહીં મળે એવી વાત કરીને ડરાવે છે કે નથી ડરાવતા ભાજપના નેતાઓ ડરાવે છે ને ત્યારે એક બાજુ લોકોના અવાજ બનવા વાળા લોકો અમે બેઠા છે તમારી લડાઈ લડવા વાળા લોકો અમે બેઠા છે અને એક બાજુ આપણા લોકોને ડરાવા નહીં

બે દિવસ પહેલા અહીંયા કેબિનેટ મંત્રી આવ્યા હતા આવ્યા હતા ને એમના સાંસદ એમના મંત્રી એમના માજી મંત્રી બધા જ લોકો આવ્યા અને એમણે એમના સરકારે લોકો માટે શું કર્યું એની વાત નઈ કરી 30 વર્ષના શાસનમાં શિક્ષણમાં શું કર્યું આરોગ્ય માટે દવાખાનામાં ડોક્ટરો સાધનો શું કર્યા કેટલા લોકોને સિંચાઈના બોર કરી આપ્યા કેટલા ગામોમાં રસ્તા બાકી છે કેટલા ગામોમાં આંગણવાડી કેમ બાકી છે શાળાઓ કેમ બનતી નથી યુવાનોને રોજગારી કેમ મળતી નથી મનરેગામાં બચુભાઈ ખાબડના દીકરાએ કઈ રીતના કોભાંડ કર્યું નળમાંથી પાણી કેમ આવતું નથી એની એક પણ નેતાએ વાત કરી નથી બધા જ નેતાઓએ કીધું કે બહારના લોકો અહીંયા આવે છે અમારા લોકોને ગેરમાર્ગે દોરે છે અને જતા રહે છે ભાઈ તમે ગેર માર્ગે દોરાય નહીં આવ્યા છો બધા ગેર માર્ગે દોરાય નહીં આવ્યા છો તો આ નેતાઓ તમે જોઈ લો ભાઈ તમે 30 વર્ષમાં તમારી સરકારમાં શું કર્યું કવાટમાં કેમ તમે તુરખેડામાં આ દિન સુધી રસ્તો નથી બનાવ્યો આજે કવાટના કેટલાય ગામોમાં આંગણવાડી નથી બનાવી આજે કેટલાય ગામોના બાળકો શાળામાં ભણે છે પણ ઓરડાઓ નથી એની વાત કેમ નથી કરતા આજે ભાજપના નેતાઓ 10 વર્ષ પહેલા ફટફટિયા પર ફરતા હતા ફરતા હતા કે નોતા ફરતા ફટફટિયા પર ફરતા હતા ને બધાને આજે ફોર व्हीલો થઈ ગઈ બે બે ત્રણ ત્રણ જગ્યાએ બંગલા થઈ ગયા પણ આપણા બાળકો માટે આંગણવાડી થઈ નથી આપણા બાળકો ભણવા માંગે છે એમના સાંસદના પંપ થઈ ગયા બહારથી આવેલા મંત્રી એ તો જવેલરસમાં પાર્ટનરશિપ લઈ લીધી સાપુતારામાં હોટલો ખોલ દીધી બોમ્બેમાં હોટલો ખોલ દીધી પણ આપણા બાળકો માટે નિશાળનો ઓરડો ભઈનો નથી ત્યારે આદિવાસી બજેટમાંથી કરોડો રૂપિયા કમાઈને બેઠેલા કરોડો રૂપિયા ખાઈને બેઠેલા તાજા માજા થયેલા નેતાઓ અહીંયા આવે છે અને ચૈતર વસાવા આમ કરે તેમ કરે ફલાણું કરે ઢીકણું કરે અમે એમને કહેવા માંગીએ છીએ

તમે હાપેશ્વરમાંથી અમારા લોકોને પાણી આપી દો તે દિવસે ચૈતર વસાવા તમારા બધા જ નેતાઓના જાહેર મંચ પરથી વખાણ કરવા પર તૈયાર છે તમારે કંઈ કરવું જ નથી અને અમે આવીને તમામ અમારા લોકોને ન્યાયની વાત કરીએ એટલે તમે ચૈતર વસાવવા આમ છે તેમ છે ફલાણો છે ઢીકણો છે કરો છો સાથીઓ આ લોકોની હકીકત શું છે તમને ખબર નહી હશે અત્યાર સુધી આ લોકોએ પાંચ વર્ષ ધારાસભ્યમાં કોંગ્રેસવાળાને મોકો આપે પાંચ વરસ ભાજપવાળો રાજ કરે પાંચ વરસ તાલુકાનો પ્રમુખ કોંગ્રેસનો બને પાંચ વર્ષ ભાજપનો બને આવી રીતના આઝાદીના ઇઠ્ઠોતેર વર્ષ સુધી આપણા લોકોનો ઉપયોગ કર્યો છે હવે અમારા જેવા લોકો આવ્યા અને અમારા જેવા લોકોએ હિસાબ માંગ્યો કે ભાઈ તમે મનરેગામાં આટલું મોટું કૌભાંડ કેમ કર્યું ભાઈ તમે નલસેજલમાં કૌભાંડ કેમ કર્યું ભાઈ તમે કોને પૂછીને આંબા ડુંગર માં અઠાવીસ ગામો ને વિસ્થાપિત કરવાનો પ્રોજેક્ટ લાવ્યા છો ભાઈ તમે કેમ હાઇડ્રો પ્રોજેક્ટ લાવ્યા છો ભાઈ તમે અહીંયા પુલ કેમ નથી બનાવતા પાવી જેતપુર ભાઈ તમે તુરખેડાની બહેનો માટે રોડ કેમ નથી બનાવતા ભાઈ તમે અહીંયા દવાખાનામાં ડોક્ટરો કેમ નથી મુકતા એમ કરીને અમે આવીને સરકારમાં રજૂઆત કરીએ એટલે આ લોકોને ગમતું નથી એ લોકોને એવું છે કે ભાઈ આપણે તો મામા ભાણિયા બનીને રાજ કરતા હતા હવે ત્રીજો મોરચો આવી ગયો છે થયું કે નહીં થયું એ લોકોને અત્યાર સુધી મામા બાણીયાએ કીધું કે ગુજરાતમાં ત્રીજો મોરચો નથી ચાલવાનો ત્રીજી પક્ષ નથી ચાલવાનો એવો પ્રચાર હતો ને આ લોકોનો ત્રીજો મોરચો ચાલવાની વાત તો દૂર આ ત્રીજો મોરચો દોડવા લાગ્યો છે કોમાર્ટમાં આજે આખા બજારમાં દોડી પરે છે આજે ત્રીજો પક્ષ આખા ગુજરાતમાં દોડે છે એટલા માટે આ લોકોને ડર પર બેસી ગયો છે કે ભાઈ હવે તો મામા ભાણિયા આપણે વેવાય હતા વેવાય વટુલોમાં માં પાંચ વર્ષ તમે કરતા હતા પાંચ વર્ષ મારો વારો હતો હવે તો આ બધા નવા આવ્યા છે એ લોકો હવે લઈ જશે એટલે બંને બાજુના નેતાઓ ભેગા થઈને એકલા ચૈતર વસાવન અમારા ટીમોને રાતે પણ યાદ કરે છે રાતે ઊંઘમાં પણ અમે દેખાઈએ છે રાતે સપનામાં પણ ચૈતર વસાવા દેખાય એટલે રાતે ઊઠીને એક ગ્લાસ માટલાનું પાણી પીવું પડે ને સવારે અમે ઊઠીને જોઈએ તો મોબાઈલમાં એ લોકોના વિડિયો આવી જાય છે સવારે એ લોકોના વિડીયો મારા મોબાઈલમાં આવી જાય છે હા પેલા બાજુના સાંસદો પણ આ બાજુના સાંસદો પણ મંત્રીઓ તંત્રીઓ જયતર વસાવા જયતર વસાવા જયતર વસાવા જયતર વસાવા એટલે અમારા જેવા સામાન્ય પરિવારના લોકો રાજનીતિમાં આવ્યા આજે પરેશભાઈ જેવા રાજનીતિમાં આવ્યા રાજેશભાઈ રાજનીતિમાં આવ્યા નિરંજનભાઈ રાજનીતિમાં આવ્યા અને અમે ચોખ્ખી રાજનીતિ કરીએ છીએ ઈમાનદારીપૂર્વક પ્રમાણિકપૂર્વક અમારા લોકોને ન્યાય મળવો જોઈએ એની વાત કરીએ છે શિક્ષણ મળવું જોઈએ એની વાત કરીએ છે એટલા માટે હવે આ લોકોને ખબર પડી કે આપણી તો સત્તા જવાની આપણી તો ખુરશી જવાની અત્યાર સુધી તો ખોટું બોલી બોલીને મત લીધા હવે ચાલવાનું નથી ત્યારે આજે નેતાઓ પણ રોડ પર ઉતરીને બે હાથ જોડે છે આજે રોડ પર ઉતરીને ડિસ્કો કરે છે નાચણું કરે છે આવનારા દિવસોમાં અમારી ટીમ એટલી મહેનત આ વિસ્તારમાં કરશે તમારા માટે એટલા પ્રયાસ આ વિસ્તારમાં કરશે કે તમારા સાંસદ તમારા મંત્રી તંત્રી તમારા તલાટી કમ મંત્રી તમને નોતા મળતા ને થોડા દિવસ ખાલી અમને આપો આ તમારા મંત્રી તંત્રીઓ તમારા ગામડે ગલીએ ગલીએ અમે ફરતા કરી દઈશું એ લોકો ચૂંટણી આવે અને બહાર નીકળતા હતા હવે તમારા બારમા માં પણ આવશે તમારી ભજનમાં પણ આવશે તમે છઠ્ઠીમાં બોલાશો છઠ્ઠીમાં પણ આવશે અને તમે કહેશો ભાઈ ગોત ભરાય છે તો તેમાં પણ આવશે કહેશો કે ભાઈ આણો છે આણોમાં આવજો તો આણોમાં પણ આવશે કેમ કે ત્રીજો મોરચો ચાલવા લાગ્યો છે દોડવા લાગ્યો છે એમની ખુરશીઓ અને સત્તાઓ જતી રહેવાની છે એટલા માટે આ લોકો આજે અમને ટાર્ગેટ કરે છે પણ મારા સાથીઓ અમે કેમ કવાટમાં આવીએ છીએ અમે કવાટમાં એટલા માટે આવીએ છીએ અમારે તુરખેડામાં અમે તે વખતે ગયા અમારી જ્યારે યુવાન દોત દીકરી અમારી બેન રસ્તો ન હોવાથી એને એમ્બ્યુલન્સ ન પહોંચી ડિલિવરીની પીડાથી એની પીડા ઉપડી અને ગામના યુવાનો ઝોલીમાં લઈને જતા હતા એ બેન રસ્તામાં મરી ગયા એ બેન ના ઘરે હું ગયો અને દીકરો નાનો હતો એ દીકરો રડે એનો પરિવાર રડે ત્યારે અમે બેન નું દુઃખ અમે મહેસૂસ કરીએ છે જે બેન સાથે આ થયું

અમારા યુવાનો સાથે આજે લાઠીચાર્જ થાય છે અમારા યુવાનો ભણી ગણીને આગળ વધે પણ એને રોજગાર નથી મળતો નોકરી નથી મળતી પેપરો ફૂટે છે નલસે સે જલના નામે કરોડો રૂપિયાના ના કોબાંડો થાય છે આજે ગામડામાં રોજગારી આપવા માટે મનરેગા હતી એમાં મંત્રી અને કરોડો રૂપિયાના કોબાંડો કર્યા આજે આજે અમારા અમારા લોકો બિસ્તરા પોટલા અને બગલમાં છોકરા લઈને શહેરોમાં મજૂરીએ જાય છે તંત્રી એ કરોડો રૂપિયા ના કૌભાંડો કર્યા ગામડા વિસ્થાપિત થયા રામી ડેમ હોય કડાણા ડેમ હોય ઉકાઈ ડેમ હોય કે કરજણ ડેમ હોય આજે આદિવાસી સમાજ અનેક રીતે પોતાના ગામ થી વિભાજીત થયો છે પોતાના સમાજ થી વિભાજીત થયો છે પોતાની સંસ્કૃતિ તે વિભાજિત થયો પોતાની પ્રકૃતિ થી વિભાજિત થયો અને અમારા લોકો ને આજે પણ नर्मदा નું પાણી નથી મળતું ત્યારે આ સરકારને હવે અમે કેવા માંગીએ છીએ અમારો સમાજ હવે અધિકારો ની વાત કરે છે અમારા અધિકારો તમે અમને આપો સંવિધાન માં જે અમને પ્રાવધાન છે અમારી અન્યાય તમે અમને આપો અમારી જમીનો તમે પ્રોજેક્ટ ના નામે છીનવાની વાત કરો છો ત્યારે આ મંચ પરથી કહેવા માંગીએ છીએ આંબાડુંગર માં જે અઠાવીસ ગામો તમે વિસ્થાપિત કરવા માટેનું જે ગેજેટ બહાર પાડ્યું છે ત્યારે આ કવાટની ની ધરતી પરથી ભારતીય જનતા પાર્ટીના તમામ નેતાઓને એમના મુખ્યમંત્રીને એમના નાયબ મુખ્યમંત્રીને આ મંચ પરથી કહેવા માંગુ છું અમારા આંબા ડુંગર વાળાના એક પણ લોકોને તમે જનશેર છો તે દિવસે આંબા ડુંગરના લોકો માટે અમે અમારું ધળ આપી દેવા માટે પણ તૈયાર છે છેલ્લા સોર્ષ સુધી અમે લડીશું મને આ વિસ્તારમાં આવીને મંત્રીઓએ કીધું કે એનું દુકાન નથી મંત્રીને ખબર હોવી જોઈએ તમારા પ્રદેશના નેતાઓ તમારા દિલ્હીના નેતાઓ મારા માટે મંત્રી પદ માટે લાલ બિછામ બચાવીને ઊભા હતા લાલ જાજમ પાછીને ઊભા હતા મને તમારા પ્રદેશના નેતા અને દિલ્હીના નેતાએ કીધું જયતરભાઈ તમે આવો તમને કાલે મંત્રીમાં અમે ઉપાડી લઈએ કાલે મંત્રી બનાવી દઈએ પણ આ જયતરભાઈ વસાવા મંત્રી તંત્રી અને મુખ્યમંત્રી માટે નથી અમારા આદિવાસીઓ માટે લડવાવાળા નેતા છે ત્યારે શું તમે દુકાનની વાત કરો છો શું તમે ઉધારની વાત કરો છો તમારી દુકાન છે તમે ઉધારની વાત કરો છો તમારી દુકાન છે તો તમારી દુકાનમાં અમારા લોકોના જે જાતિના અમારા ઓરિજિનલ રાઠવાઓને આજે જાતિના પ્રમાણપત્રની તકલીફો પડે છે તમે એમના પર પંદર પંદર જાતના પુરાવા માંગો છો આજે અમારા યુવાનો પોલીસની ભરતીમાં જાય છે એમને કટત ચાલીસ લઘુત્તમ માર્ક લાવવાની તમે

આ ભીડ એ તમારા જેવા અમારી પાસે સાત કરોડનો મંડપ નથી અમારી પાસે બે કરોડનો ડોમ નથી અમારી પાસે પાંચ કરોડનો સ્ટેજ નથી અમારી પાસે ભીણ લાવવા માટે 7 કરોડ 71 લાખ રૂપિયા ટ્રાઇબલના નથી અમારી પાસે ડેકોરેશનના 16 કરોડ આધીજાતિ બજેટના નથી અમારી પાસે મોબાઈલ ટોયલેટ માટે 2 કરોડ ને 40 લાખ રૂપિયા નથી અમારા લોકોને નાસ્તો સમોસા ખવડાવવા માટે અમારી પાસે 2 કરોડ નથી અમારા લોકોને ચા પીવડાવવા માટે 2 કરોડ નથી અમારા લોકો આ સ્વયંભુ અહીંયા આવેલા છે આ લોકો કોઈ દારૂ ચિકન માટે આવ્યા નથી આ લોકો કોઈ પૈસા પૈચા માટે આવ્યા નથી આ લોકો સ્વયંભુ આવેલા છે અને એ લોકોની આત્મા આજે જાગી ગયેલી છે ત્યારે તમે બધાને પણ વિનંતી કરું છું તમારી આત્મા આજે જાગી છે બીજા 10 10 જણની પણ આત્મા જગાડો અને આવનારા દિવસોમાં છોટા ઉદેપુરમાંથી ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસો એમના સુપડા સાફ તમે કરી દો આઝાદીના 50 વર્ષ કોંગ્રેસનું શાસન હતું એ જમાનામાં ડેમોની પરિયોજનાઓ બની એમના એમઓયુ થયા પ્રોજેક્ટો થયા રોડ થયા કોરિડોર થયા નહેરો નીકળી હાઈ ટેન્શન લાઈનો નીકળી અને બધા જ પ્રકારના પ્રોજેક્ટો થયા એ જ પ્રકારે ભારતીય જનતા પાર્ટીની ત્રીસ વર્ષની શાસનમાં એનું અમલ થયું આજ દિન સુધી પૈસા એક નથી લાગુ અનુસૂચિત પાંચ લાગુ નથી આપણને જે આર્ટિકલ બસો આર્ટિકલ ત્રણસો ત્રીસ ત્રણસો બત્રીસ અંતર્ગત શૈક્ષણિક અને રાજકીય અનામત મળ્યું છે એને પણ આજે છીનવાની વાત છે આપણા તમામ તો એના અધિકારો છીનવવાની વાત છે પૈસા એક અંતર્ગત ગામ સભાના પાવરો છીનવાની વાત છે ત્યારે આજે મારા વડીલોને મારી માતાઓને મારા યુવાન સાથીઓને હું આહવાન કરવા માટે આવ્યો છું આજે મંચ પર